Navsari જિલ્લામાં શિક્ષક દિનના પાવન અવસરને અવિસ્મરણીય બનાવવા માટે શ્રેષ્ઠ શિક્ષકો, શ્રેષ્ઠ શાળાઓ તેમજ સો ટકા પરિણામ મેળવનાર શાળાઓ અને શિક્ષકોનું ભવ્ય સન્માન સમારંભ યોજાયું હતું. Navsari જિલ્લાની બિલીમોરાની એલએમપી હાઈસ્કૂલ ખાતે જિલ્લા પંચાયત પ્રમુખ પરેશભાઈ દેસાઈના અધ્યક્ષતા હેઠળ જિલ્લા કક્ષાનો શ્રેષ્ઠ શિક્ષક પારિતોષિક સન્માન સમારોહ બે હજાર પચીસ યોજાયો હતો. આ પ્રસંગે ગણદેવી તાલુકાના ધારાસભ્ય શ્રી નરેશભાઈ પટેલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. અધ્યક્ષ સ્થાનેથી જિલ્લા પંચાયત પ્રમુખ પરેશભાઈ દેસાઈએ જણાવ્યું હતું કે આવનારું ભવિષ્ય ભારતનું છે અને ભારતને વિશ્વગુરુ બનાવવા માટે શિક્ષકોની અગત્યની ભૂમિકા છે. તેમણે વૈજ્ઞાનિક ક્રાંતિની વાત કરતા શિક્ષણ ક્ષેત્રે નવીનતા અને સ્પર્ધાત્મક ભાવના વિકસાવવાની જરૂરિયાત ઉપર ભાર મૂક્યો હતો. ગણદેવીના ધારાસભ્ય નરેશભાઈ પટેલે શ્રેષ્ઠ પરિણામ મેળવનાર શાળાઓ તથા શિક્ષકોને અભિનંદન પાઠવી અને આશા વ્યક્ત કરી હતી કે Navsari જિલ્લાના તમામ શિક્ષકોના સંયુક્ત પ્રયાસોથી અહીંની દરેક શાળા શ્રેષ્ઠ શાળા બનશે. તાલુકા કક્ષાએ નગર પ્રાથમિક કન્યા શાળા નંબર ત્રણ Navsariની હેતલબેન એ હિરાણીનું સન્માન કરવામાં આવ્યું હતું. જિલ્લા કક્ષાએ પ્રાથમિકમાં સિસોદા કન્યા શાળાની ડોક્ટર ફાલ્ગુનીબેન આર રાઠોડ, માધ્યમિકમાં બીબી દેસાઈ હાઈસ્કૂલ દહેગામની રીટાબેન વી દાદાવાલા અને એચ ટાટ આચાર્ય તરીકે અડદા પ્રાથમિક શાળાની સ્નેહલબેન પી પરમારને શ્રેષ્ઠ શિક્ષક પુરસ્કાર અપાયા હતા. તે જ રીતે શ્રેષ્ઠ શાળા તરીકે અંબિકા હાઈસ્કૂલ ગડત, વિદ્યાકિરણ હાઈસ્કૂલ ઉનાઈ તથા મિયાંઝરી પ્રાથમિક શાળાનું સન્માન કરવામાં આવ્યું હતું. બોર્ડની પરીક્ષાઓમાં શ્રેષ્ઠ પ્રદાન કરનાર શાળાઓને પણ આ પ્રસંગે સન્માનિત કર્યા હતા, જેમાં એસએસસીમાં તેતાલીસ, એચએસસી સામાન્ય પ્રવાહમાં બાસઠ અને એચએસસી વિજ્ઞાન પ્રવાહમાં છ શાળાઓ એમ કુલ એકસો અગિયાર શાળાઓનું સન્માન કરવામાં આવ્યું હતું. તે જ રીતે પોતાના વિષયમાં સો ટકા પરિણામ આપનારા એસએસસીના એકસો આઠ, ધોરણ બાર સામાન્ય પ્રવાહના ત્રણસો પચાસ તથા વિજ્ઞાન પ્રવાહના પચાસ શિક્ષકોને પણ પ્રમાણપત્રો એનાયત કરવામાં આવ્યા હતા.
સપ્ટેમ્બર એટલે ડૉક્ટર રાધા સર્વપલ્લી રાધાકૃષ્ણનો જન્મદિવસ છે. આ જન્મદિવસ આખા ભારતની અંદર ઉજવાઈ રહ્યો છે, ત્યારે Navsari જિલ્લાની તમામ સ્કૂલોનું આજે અહીં કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં જે સ્કૂલો ખૂબ સારી પ્રગતિ કરી એવી એકસો અગિયાર સ્કૂલોને અમે પ્રમાણપત્ર આપી, ઇનામો આપી સન્માનિત કર્યા. આવનારા દિવસોમાં આ સ્કૂલો હજી પણ વધારે પ્રગતિ કરે એ જ અમારી અભ્યર્થના છે. અને સાથે સાથે આજે વિજ્ઞાન અને ટેકનોલોજી ક્ષેત્રે જે રીતે આપણો દેશ આગળ વધી રહ્યો છે, જ્યારે આપણા માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ જ્યારે આ દેશને એક વિશ્વગુરુ તરીકે પ્રસ્થાપિત કરી રહ્યા છે, ત્યારે આજે ગુજરાતની અંદર જોઈએ તો ઇન્ડસ્ટ્રી જોઈએ કે વિજ્ઞાન અને ટેકનોલોજીમાં સેમી કંડક્ટરની ઉત્પાદન જોઈએ તો આજે નંબર વન જ્યારે ગુજરાત બની રહ્યું છે, ત્યારે મારા વાલા શિક્ષક મિત્રોને પણ આજે મારી એ જ વિનંતી છે કે બાળકોને આપણે એવું શિક્ષણ આપીએ કે આવનારા દિવસોમાં એ પણ દુનિયા સાથે કદમ કદમ મિલાવીને પોતાનું પ્રગતિ કરી શકે અને સાથે સાથે દુનિયાના દેશો સાથે પણ આપણો દેશ આગળ વધી શકે, એ જ અભ્યર્થના સાથે વિરમું છું. જય હિન્દ, ભારત માતા કી જય.
નમસ્કાર, હું ડૉક્ટર ફાલ્ગુની રાઠોડ, સિસોદરા ગણેશપુરા કન્યા શાળામાં ભાષા શિક્ષક તરીકે ફરજ બજાવું છું. આજ રોજે મને સન્માન મળ્યું છે એ એક શિક્ષકનું સન્માન છે. આજે પાંચમી સપ્ટેમ્બર શિક્ષક દિવસની ઉજવણી પૂરા દેશમાં કરવામાં આવે છે, ત્યારે આજનો આ કાર્યક્રમ જિલ્લા કક્ષાનો જે મને શ્રેષ્ઠ શિક્ષકનો એવોર્ડ પ્રાપ્ત થયો છે, એમાં મારી શાળા અને શાળાની બાળાઓનો ખૂબ મોટો સહયોગ રહ્યો છે. એમના થકી જ હું આ એવોર્ડ પ્રાપ્ત કરી શકી છું. કહેવાય છે ને, શિક્ષક ક્યારે પણ સાધારણ નથી હોતો. પ્રલય અને નિર્માણ એની ગોદમાં ખેલે છે અને આ ચાણક્યનું જે વિધાન છે એ ખરેખર સાચા અર્થમાં ત્યારે જ સાર્થક થાય છે જ્યારે એક શિક્ષક બાળકની પાછળ ઓતપ્રોત બનીને બાળકમય બની જાય છે અને બાળકને વિવિધ પ્રવૃત્તિઓ, નવતર પ્રવૃત્તિઓ થકી એને આગળ વિવિધ પ્રવૃત્તિઓ દ્વારા એમને શિક્ષણ પૂરું પાડે છે અને શિક્ષણમાં નવીન પ્રયોગો થકી એ નવા નવા વિચારો એમની અંદર સિંચે છે અને એમનું ભવિષ્ય ઉજ્જવળ બનાવે છે. બસ, આજના આ તબક્કે એક શ્રેષ્ઠ શિક્ષકનો એવોર્ડ મળવાનો ગર્વ તો છે જ, સાથે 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 દરેક શિક્ષકોને શિક્ષક દિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ અને ભવિષ્યમાં પણ મારા થકી અનેક પ્રકારના કાર્યો થતા રહે અને બાળકોને લઈને, શિક્ષણને લઈને હું કંઈક ને કંઈક નવું કરતી રહું, બસ એ જ આશા સહ વિરમું છું.
હું રીટાબેન વિજયભાઈ દાદાવાલા, બીબી દેસાઈ હાઈસ્કૂલ, દેગામ, Navsari જિલ્લા માધ્યમિક વિભાગમાં શિક્ષક તરીકે નામાંકિત થઈ છું અને તે માટે હું જિલ્લા શિક્ષણાધિકારી કચેરી Navsari અને જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી કચેરી Navsari નો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. ગુજરાત સરકાર અને સૌ સમાજના શ્રેષ્ઠીજનોએ અમારામાં જે વિશ્વાસ મૂક્યો છે એ વિશ્વાસને પરિપૂર્ણ કરવાનો અમે પૂરતો પ્રયત્ન કરીશું. આજ સુધી તો એ જવાબદારી અમે પૂરી કરતા આવ્યા જ છીએ, પણ હવે પછીની જે જવાબદારી છે એ કટિબદ્ધ થઈને અમે કાર્ય કરવા માટે અમારો પૂરેપૂરો પ્રયત્ન કરીશું. હા, અમારામાં શ્રદ્ધા રાખજો અને બસ એટલું જ કહીશ કે જે ખોયું છે એ મળવાનું જ છે અને જે બગડ્યું છે ને એ સુધરવાનું જ છે. બસ એટલી શ્રદ્ધા રાખજો અને અમે એક શિક્ષક તરીકે અમારા બાળકોને શ્રેષ્ઠ ઊંચાઈ તરફ લઈ જવાનો પૂરેપૂરો સો ટકા બસ પ્રયત્ન કરતા રહીશું. તમે બધા અમારામાં શ્રદ્ધા રાખીને અમારા આ કાર્યમાં અમને સાથ અને સહકાર આપજો. આભાર.
બિલીમોરાથી નીતિન પટેલનો અહેવાલ.